कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः।
Okay, welcome back to the channel. આજે જઈએ છે હર્ષદ અંકલની ઘરે, દાદા તમારા ફ્રેન્ડને મળવા. હોલિડેમાં જાય એની પહેલાં. અને પછી કાલે આઇલ ઓફ રાઇટ જઈએ છે.
Isle of Wight.
Spelling શું છે?
કહીશું કહાને ખબર છે.
White, WIGHT.
એટલે વ્હાઈટ થાય ને.
હા, તૈયારી થઈ ગઈ?
ઓલમોસ્ટ એમ.
શું વધ્યું છે? Swimming costume?
એ પપ્પાએ નખાયું છે એનું ને તારું તું લઈ લેજે. કહાનનું મેં નાખ્યું, મારું તો નથી.
ઇન કેસ કદાચ જો બુધવારે થોડુંક વેધર સારું હોય, નાવાની ઈચ્છા થઈ હોય તો પછી એમ ન થાય કે
લેવાનું.
હા, કે લીધું જ નહીં. સાચી વાત, સાચી વાત.
ક્યાં નાવાની ઈચ્છા? દરિયામાં.
દરિયામાં.
તો નાવું છે?
ના.
મજા આવે, ઠંડુ ઠંડુ હોય.
ના ના, કઈ નથી નાવું. વાચા જેવું થઈ જાય એટલે લોચો પડી જાય પાછો. એક તો ઓલરેડી પગ ઠંડા જ રહી છે.
મારા સાસુ પૂછે કે આ રાખ્યું? મેં કીધું હા, હર્ષદભાઈ નું જ કામ ચાલુ છે. એ કે રાખ્યું? મેં કીધું હા, રાખ્યું.
હા, આપણું જ છે ને.
એટલે તો ગાડી મૂકી હતી ને આપણે.
આવો આવો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એક દિવાલ હોય તો ભેગું થઈ જાય, પણ આમાં પરમિશન લેવી પડે કે તમારે જેવડો થઈ ગયો, મારથી મારથી કેટલો બાકી છે?
આટલું છે.
એટલો કઈ નથી બાકી.
હા.
એક જરાક છે.
જરાક છે.
જય સ્વામિનારાયણ, જય
આવો, આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ છો?
સારું છે, સારું છે.
આવો, આવો.
સાચું, તમે બાજુમાં ઘર લીધું?
હે?
તો આ શું શું આવ્યું છે કિચનમાંથી, મમ્મી?
આ ભજીયા છે, વાટીદાળના ભજીયા.
દાળવડા છે.
દાળવડા છે વાટીદાળના.
કેના?
વાટીદાળ.
વાટીદાર ને એ કંપની છે કે?
વાટીદાળના.
જે બનાવતા હશે ને એને ખબર પડી જશે હવે, તને નહીં ખબર
અને આમાં છે ને ઓલો અજમાના પાન નાખ્યા છે. એટલે ટેસ્ટ આવે. તો જોઈ કેવા થાય છે.
Okay okay.
Hiralben ભજીયા બનાવે છે.
શેના બનાવે છે એ મેં છે.
આ અજમાના પાનના.
અજમાના, અજમાના. અજમાના પાનના, હર્ષુભાઈના ફેવરેટ.
મેં નથી ક્યારે ખાધા, તમે ખાધા?
આ અજમાના પાનના ભજીયા.
હું ટ્રાય કરીશ એક. એમના ફેવરિટ લાગે છે એ.
હર્ષુભાઈના ફેવરેટ.
હે?
અજમાન પાનની પૂરી.
હા, અજમાન પાનની પૂરી જ હોય ને આમ જોઈએ તો.
કાતર બધી અહીંયા છે ત્યાં ઉપર.
પીઝા રેડી થઈ ગયા. આ તો હાફ વેફર પોચા લાગે છે ને. ચારો કે છે કાઢવા માટે ઈઝી પડે એમ કે ને તમે કાઢવા માટે.
ઈઝી દાંડ હોય ને તો ઈઝી પડે એમ.
ના ના, કઈ બધું રાઉન્ડ થઈ જાય છે.
થઈ ગયું છે ને? હા.
હર્ષદબેન બાકી જ ખાવાના આવે છે, હજી બને છે?
હું તો ઓલું કરું.
આ કઈ દાળના બનાવેલા છે, મંજુબેન?
આ ચોળાની દાળ, દાળ અને થોડી ચણા.
મિક્સ બધી ત્રણ દાળના.
આખા ચોરા પલાળી દેવાના.
ઓકે.
બે મુઠ્ઠી મરચી અને બે મુઠ્ઠી ચણા.
ઓકે, બરાબર.
પલળી જાય આખી રાત, પછી સવારમાં ગ્રાઇન્ડ કરી.
ગ્રાઇન્ડ કરીને પછી.
પછી આદુ મરચાં, બસ, બીજું કાંઈ નહીં.
બીજું કંઈ નહીં.
એક દિવસ રહેવા દેવાના.
હા, બરાબર.
ના, કાંઈ.
આમે આથો જેવો આવી ગયો હતું છે ને?
કાંઈ નહીં. એક દિવસ રહીએ ને આખો દિવસ.
એટલે
રાતે પલાળ્યા, સવારે તમે પીલીને આખો દિવસ રાખ્યા.
આથો આવી ગયો એટલે ફાઇન થઈ જતા હશે.
દાણા નાખો, આદુ મરચાં બસ. ડુંગળી ને બધું ખાતા હોય એ લોકો નાખે, અમે નથી ખાતા એટલે.
બરાબર, હા. હોમમેડ પીઝા ખાવા લો. તમારે શું કહે કે દાલ વાટીના ભજીયા એ ખાધા.
વાટી દાળ.
વાટી દાળના, હા, હું દાલ વાટી છું. લોકો હોમમેડ પીઝા છે આ. બધું ડો બધું જ ઘરે બનો ને તમે આનું?
બધું લોટે ઘરે બાંધો.
હમ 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 હમ. સારી પ્રિપરેશન કરી. સવારના કરતા હશો હે ને?
ના ના, લોટ તો
કટિંગ ને બધું એમ કહું છું.
કટિંગ નહીં તો કરવું પડે.
કરવું પડે ને આમાં, એટલે તો કહું છું. સરસ. તમારે ચેતનભાઈ છે એટલે ઘણી હેલ્પ રહે. હા. થઈ ગયો રેડી? હમ વાવ, એમ પાણી આવી ગયું છે.
બા, કેવો લાગ્યો પીઝા?
બહુ સરસ લાગ્યો હો.
તમે નોર્મલી પીઝા નો ખાઓ ને?
બહારના કોઈ નહીં, હે?
ના.
એટલે કીધું બધું જ ઘેર બનાવેલું હોય છે. તો ઈ કરી દે, ગમે એ મને ચાલશે, પણ ઘરનું હોવું જોઈએ હવે.
અમારા ઘરમાં બહારનું કાંઈ નથી.
એમ ભાવિશા જ નહીં ખાતી એ. એટલે એને ઘરનું જોઈએ બધું.
સોસ ને બધું ઘરે, લોટે બાંધો ઘરે અને જો લોટે.
ના, પણ આમ પણ ભાવિસા નથી ત્યારે બી
અમે ઘરે
ઘરે જ
બધું નાસ્તા બાસ્તા બધું ઘરે જ થાય.
નાસ્તા બધું ઘરે જ હોય. બહારનું ઓછું.
તો બાર રેસ્ટોરન્ટ તમે ખાલી એક જ રેસ્ટોરન્ટમાં જાઓ ને, સાયોનામાં?
સારું.
બીજે કોઈ નહીં?
જિંદાબાદ.
બધું મળે આપણે. કોઈ પણ હોય અને બે પરિવાર અમારે સત્સંગી છે, એટલે અમે ક્યાંય જવાનો વારો આવે ને મંદિર છે, એ મંદિરનું રેસ્ટોરન્ટ છે ને ત્યાં જ જાય.
કારણે મજા પડી ગઈ તને?
ક્રિશિવ.
ક્રિશિવને?
તું કયો?
ક્રિશિવને તો આ જે વેજીટેબલ નહીં ખાધા એને.
લઈ લે અસ્મિતા.
ચેતનભાઈ, તમે પીઝા આમ એરમાં આમ કરી શકો?
Sorry. Not available.
Try કરી છે કોઈ દિવસ આમ ઉપર કદાચ?
એણે ઇટાલીમાં કરી હતી ટ્રાય, હે ને?
હા છે.
No, નહીં કરી.
Oh.
Is next level.
Okay.
યુનિમાં.
હા, કદાચ, હા, ટ્રાય ઉપરથી પછી આમ ખોટું પડે.
એક્ઝેક્ટલી.
તું હાથથી કરજે ને ક્રિશ ખાલી.
હે?
તું ખાલી હાથથી બનાવે તો ટ્રાય કરજે.
ખાલી આમ આમ
આ નહીં.
Sorry, sorry.
હા.
દાદા, કેવો લાગ્યો પીઝા?
આ છે ને.
હું લઈ લઉં, મને તો કે. મન કે તો હું લઈ લઉં, ચાલ.
સારા છે. ક્યાં વધારે ભાઈ? તમે ચીઝ વાળો ટ્રાય કર્યો આ?
લાય,
એ તો હાવ મોડું છે, તો આવે નહીં ભાવે, આ નહોતા.
અને તમે કોલ્સલો, હા, આ ભાઈ, આ સેલડ છે ઈ.
આ કોબી ભાઈ.
કોબી ભાઈ, તો ઠીક, તો ઠીક.
કોબી વાળો.
ટ્રાય કરી આપું ચેતન?
તો પપ્પા?
મસ્ત.
Part time job છે.
આ તો મારે સ્ટાન્ડર્ડ છે કે.
હા, સ્ટાન્ડર્ડ છે.
મંજુ આંટીએ પૂછ્યું ને કે હું બનાવું, તો મમ્મીએ જ કીધું કે કામ કરો, પીઝા જ બનાવો, કારણ કે બા દાદા બહારનું તો ખાતા નથી, તો કે પીઝા એને ટ્રાય કરવા માટે બેસ્ટ ઓપ્શન.
દાદા બા જ ખાલી કે દાદા તો ખાઈ બહારનું ગમે.
બરોબર છે, એટલે બેયને મળી જાય ને એમ.
દાદા તો વેટ કરતા હોય ક્યારે કોના ઘરે લસણનું બનવાનું છે.
એ દાદા.
ના ભાઈ ના, તમે ખાતો તો અમે તો બંધ રખાવાય.
હા, સાચી વાત, સાચી વાત.
એટલે શું કે સસરાને જમાઈ.
તો આ શું છે?
બનાવે ને.
ચોકલેટ.
ભાવિ છે ને ચોકલેટ બનાવી છે.
હોમમેડ.
હોમમેડ છે.
છે, homemade. કાલે તમે બધા આવવાના હતા, કેટલા પ્રેમથી બનાવી, બધાને લેવાની છે.
મમ્મી, લઈ લ્યો તમે થોડીક. લાવો, થોડીક લઈ લઉં, તમને પછી થોડીક આપી દઉં.
સફેદ સફેદ
હે?
નાની લઈ લે તું થોડીક.
સફેદ તો માફી થઈ ગઈ. હમ? તમે લઈ લો મમ્મી, લ્યો.
શું કામ આવું કરે છે તું?
ના ના ના, બહુ જ કર્યો છે. અરે, એક તો ઓલરેડી ડાયાબિટીસ છે.
ઓલરેડી 300 300 બે નાની પડે, તમે સાઈન ન કરતા.
પાછી લાડવો ખાઈ લીધો છે.
નહીં લાડવો.
એમ સાઈન કરવા વાળું ભૂલે એમ જેવું છે એમ. કેવા વાળું.
એમ ભલે ને એમ ન લે.
જોઈને બંધ થઈ જાય.
બરોબર.
ડોક્ટર પ્રોપર ડોક્ટર નથી લાગતા એમ.
ડોક્ટર
299.
ખબર છે? બધું આમ તપાસ બપાસ કરે ને એમ.
આ છે ડોક્ટર વાડેર, યુકેના ડાયાબિટોલોજિસ્ટ.
ડાયાબિટીસ.
એન્ડોક્રાઇનોલોજિસ્ટ.
હા. ડોક્ટર વાડર ડિટર્મિનિસ્ટિક છે, એટલે એવું માને કે જે થવાનું છે એ થાય, એટલે તમે કઈ બદલી ન શકો.
ના ના, પહેલા લાડવા ખવડાવે અને પછી આવી રીતે ડાયાબિટીસ ચેક કરે.
હા.
પહેલા ટેસ્ટ કરાય, પછી લાડવા ખવડાવે. લાડવા.
ના, નથી નથી, મને હજી આવ્યું નથી.
આપણે આવી ગયું.
આવી ગયું, આવી ગયું.
એટલે ભાઈ, તમે બહુ કરી.
બેટરી લો છે, નહીં આવે, રીડિંગ જ નહીં થાય.
ચાર્જિંગમાં મૂકી દો કે પાવર વાળું છે.
ના ના, બેટરી વાળું.
છે બેટરી.
ભાષણ ધાર્મિક કંપની થઈ ગઈ એટલે.
32.
હર્ષદ અંકલ.
આ બહુ કડવી, બહુ કડવી છે.
હર્ષદભાઈ, ઓલી મેથી કહેતા.
હર્ષદ અંકલ, આ શું છે?
આ ઈરાનની મેથી છે.
ઈરાનની મેથી.
હા, એમ જ કરું.
ડાયાબિટીસ વહી જાય પીવે તો.
ડાયાબિટીસ વયું જાય, ઓકે ઓકે.
આ જો, આ જો ઈરાનની મેથી, લાલ મેથી આવે અને હાવ પતલી આવે, ચપટી આવે એકદમ. આનાથી ડાયાબિટીસ મટી જાય કીએ.
ક્યાંથી લઈ આવ્યા તમે? ઈરાન ગયા હતા?
ઈરાન તો ચેતન લઈ આવ્યો હતો.
ચેતન ક્યારે ગયો ઈરાન?
અબુધાબી ગયો ત્યારે.
અબુધાબીથી લઈ આવ્યો.
અને આ દુબઈમાં બધે ક્યાંય ન મળી, પછી આબુધાબીમાં એને તપાસ કરી તો એક દુકાને મળી એને.
અહીંયા છે ને કે 25 પાઉન્ડની કિલો મળતી.
25.
પાણીમાં.
દાદા, કેવી કેવી છે? કડી છે કે ભાવી કે નો ભાવી?
ઓછું લાગે, સહન કરીએ.
હવે હે ને પલારી ભૂકો કરેલો પલારીનું પીવું.
નો ભાવી દાદા?
ભાવે ને કડવું તો બહુ કડવી.
આંખમાં પાણી આવી ગયું એટલી કડવી છે ને.
કડવી એટલે બહુ જ કડવી છે, હૈદબારી છે.
મેં આનું
ઉત્તરાખંડની ફાકી આપણે પી લઈએ, પછી ગમે એટલું ખાઈને તો એ કડવું તો રહી જ.
બહુ કડવું
અમે સાકરદાણા જ બે ખાતા છે.
મેં તો એક વાર ખાધેલી છે, એટલે હું તો આ વખતે તો હું તો ટ્રાય નહીં જ કરું.
રાઈનો દાડો મેન.
કાલે છે ને?
આપણે ગુજરાતી વેસ્ટ નહીં કરવાનું.
તો કોણ, હર્ષદભાઈ નો બર્થડે છે?
બગાડી જામે.
કાલે કાલે.
સરપ્રાઈઝ છે એના માટે અત્યારે. કેક કોણ, ભવિષ્ય બનાવી છે?
નહીં ના.
હા રે, જો.
બહુ ફાઇન બનાવી.
કાલે છે ને birthday?
Advance celebration.
પણ આજે ઘરે હતી, ભાઈ ઘરે કે હું ટ્રાય કરું.
મન
ગઈ હવે કે કપકેક કર્યું.
કપકેક ફાઇન બનાવી હતી. મેં તો હવે તારા આવી નહીં તું.
ચાલ લઈ આવે.
વેરી ગુડ, મને તો બહુ ભાવી.
બર્થડે કોની રાહ જોઈએ છે?
બર્થડે બોયની ને?
અહીંયા છે.
ઓકે, હા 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 સોડા પીવા ચલો.
સોડા હોય.
હા હા.
કેમ કેમ મને મારું જોવું નહીં હોય ને? કેમ લે? મને ગ્રુપ કોલ આવ્યો હતો.
જાઓ તમે પેલી. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Harshadbhai, happy birthday to you.
બર્થડે બોય બહુ એક્સાઇટેડ છે, અમે એની જાતે જાતે જ એની
બર્થડે બોય તો જો.
હમ હમ
બર્થડે બોય તો આમ જ new style.
Successfully complete 62 years.
ભાઈ સાથે ખવડાવી દે, તે બનાવી છે.
રનિંગ Running, running.
પછી બધાને ડીશમાં આપી દેશે.
60.
Running.
61.
62 running.
એટલે 61 ને?
12 વાગે પૂરા થશે કે?
થ્રી પૂરા થશે ને?
Two, two.
Two પૂરા થશે.
ટુ પૂરા થશે.
એક દિવસ માટે બી બાકી એ બાકી એમ.
બસ બસ, બે
ટુ પૂરા થશે.
કમ્પ્લીટ.
ઓલું
હર્ષદભાઈ બોલાવે પછી જાય ને એમે.
બે છે ને હાલા બોલવું છે, મને ખબર છે.
હા હા.
અરે પેલી એવું ઓલો ચોકલેટ.
હા, ઓલો હું કે?
કાલ ચોકલેટ બનાવી, આજે કેક બનાવી, શીખે છે બધું, પણ ફાઇન બની લીધી.
ના, પણ પહેલા બધા ખાઈને પછી કહેજો ફાઇન બની છે કે નહીં.
જોતા જ સરસ લાગે છે, બે જ એટલો સોફ્ટ ને ફાઇન બનાવ્યો છે.
ચાલો.
માણસ કે રીતે કરવું હોય તો શીખવું હોય ને બધો ઇન્ટરેસ્ટ હોય તો બધું થઈ જાય. લ્યો.
ઇમ્પોસિબલ કાંઈ નથી આ દુનિયામાં.
Happy birthday.
ઓ.
ક્રિસ ક્લિક કરતો રહેજે વચ્ચે વચ્ચે.
Love birds.
Fighting birds, love birds.
એમ જ ફાઇટ હોય.
એમ જ પ્રેમ હોય.
એમ જ પ્રેમ હોય.
આજ
મને ડાયાબિટીસ હો.
નહીં નહીં, તમારે ચમચી લઈને ના ના, મને ડાયાબિટીસ છે, મોઢામાં લઈને એમ.
ના, આવ ભાઈ, આપણે બે સરખા.
આવો ચાન્સ ક્યાં મળવાનો પછી બાપા ક્યાં?
સાચી વાત છે, ક્યારે કરશે?
બાબા, જો આ ક્રીમ વગરનું છે, આમાં શુગર
નહીં નહીં, ક્રીમ હોય તે વાંધો નહીં.
આજે ના નહીં પાડે બાપા, હે ને?
એટલે કહું, ક્રીમ હોય તે બાપાઈ નહીં ના પાડે.
થોડું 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 થોડું.
મારા પપ્પા જેવું, પપ્પા કે ક્રીમ ક્રીમ જ આપો.
એ તો માગે છે એ.
એ તો માગે ક્રીમ આપો.
Thank you, thank you, thank you. જય સ્વામિનારાયણ.
અને તમે તો પ્રસાદી આપજો.
પ્રસાદ પ્રસાદ જરાક જ છે.
ઘરની બનાવેલી છે હો. તમારે આમ તો નથી ખાવાની બહારની. આજ ભાવી
ઘરનું બનાવ્યું છે.
આપણે બે સરખા.
ચાલો, બધા ડીશમાં આપી દો.
Thanks.
આમ બતાવો.
તન્વી, ક્રિસ, ક્રિશી.
આ લોકો સાથે છેલ્લો ફોટો હો.
Oh my God. આ વર્ષનો.
ના, આ મહિનાનો કહેવાનો.
આ મહિનાનો, હા. મારા બર્થડે નો, મારા બર્થડે નો. નેક્સ્ટ બર્થડે માં પછી હશે.
હવે અમેરિકા પછી આપણે જવું પડશે ને.
Okay, ready? 3, 2, 1.
તમે જતા ને?
Wait, come in the middle.
હા.
Okay, ready, 3, 2, 1. એક કેક ખવડાવો તો એવો ફોટો પાડો ને ખાલી.
હા, તો તમે બે નહીં જાઓ હવે, બહુ થયું. છોકરાઓ બહુ મહેનત કરી બિચારાઓએ.
આજે એને સંભાળી.
છોકરાઓએ સંભાળ્યું છે આજે.
હા, ખવડાવી દો.
ખડા ખડા જો, હા.
You get cards basically.
Chameleon is
You've heard of it?
અશોકભાઈ, તમારો શું કહે કે જૂનો ને જાણીતો ધંધો છે.
જૂનો ને જાણીતો ધંધો.
Then another game?
Yeah.
Yeah.
પણ તમે શું કહે કે અહીંયા એક્સપાન્ડ ના કર્યો તમારો બિઝનેસ?
Yeah, business expand ના કરો.
બરાબર.
ચાલે, ચાલે.
રાજી થઈ જાય. આના ફ્રેન્ડ બધા રાજી થઈ જાય, આના ફ્રેન્ડ રાજી થઈ જાય.
બધાને.
આટલું ખાઈ લઈ આવજો, રાજી થઈ જાય.
હા, એ વાત બરાબર છે.
રાજીપો મોટું બેલેન્સ.
રળવા જેવો છે ને આ શું કહે કે એક રાજીપો જ છે. હમ હમ એ વાત બી બરાબર છે.
પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, રાજીપો.
રાજીપો ઇમ્પોર્ટન્ટ છે તે જો.
Krishi, Krishi, He said beach.
hmm hmm.
Krish said beach. Net. Okay.
ના, નવા નથી, મારા જ છે, પણ આમ ક્યારેક પહેર્યા હોય ને, સીવડાવેલા છે મેં પેલા. આપણે જોઈએ કે આ
Upside down, everyone, yeah? That me? Bloody hell.
હા, એ છે. હા, કઈ નહીં, સારું, ચલો મંજુબેન, thank you.
No problem, welcome.
હા, આ શુક્રવારે મળ્યા.
બે ચપટી પલાળજો.